કુદરતી ઉપચાર કેન્દ્રમાં આવવાનું બન્યું, ખૂબ આનંદ થયો, પ્રસન્નતા થઈ. અહીંનું પીએનઆરઆઈનું આખું કેમ્પ્સનું વાતાવરણ એટલું સુંદર છે. સવારમાં પણ આટલા બધા વૃક્ષોની વચ્ચે ચાલવાનું બને, પછી અહીંયા બધી ટ્રીટમેન્ટ મળે છે. એમાં બધા અહીંના ભાઈ બહેનો, ડૉક્ટરો, બધાનો સ્વભાવ એટલો સુંદર મિલનસાર છે, પ્રેમાળ છે કે આપણને આમ અજાણ્યું ન લાગે. બધાનો ખૂબ પ્રેમ મળ્યો છે અને તંદુરસ્તી અહીં આવ્યા પછી પણ જે તકલીફ હતી એમાં થોડો સુધારો થયો છે. માટે સૌનો ખૂબ ખૂબ આભાર. અને આવા વાતાવરણમાં વર્ષે એક કે બે વાર જરૂર આવવું જોઈએ, જેથી આપણું જેમ ગાડીને ઓઇલિંગ કરાવીએ છીએ એમ શરીરના ઓઇલિંગ માટે આ બહુ જરૂરી છે. અને બધાનો ખૂબ પ્રેમ છે, એક કે એક વ્યક્તિનો, રસોઈવાળા બેન, બધાનો ખૂબ ખૂબ પ્રેમ મળ્યો છે. એ માટે ખૂબ આભાર માનું છું. અને સૌને વિનંતી કે જરૂર એકવાર અહીંયા ટ્રીટમેન્ટ માટે પધારવું.
અન્નપૂર્ણા ભોજનાલય માટે દાન આવકાર્ય છે.